આજે આપણે સાંભળતું આજે આપણે સૌર મંડળમાં આવેલા જુદા જુદા ગ્રહોની માહિતી મેળવીશું.
આજે આપણે સૌરમંડળમાં આવેલા જુદા જુદા ગ્રહોની માહિતી મેળવીશું. હું બુધ ગ્રહ વિશે બોલીશ. બુધ ગ્રહ સૂર્યને સૌથી નજીક છે. તે પીળાશ પડતા રંગનો છે. બુધને વાતાવરણ અને ઉપગ્રહ નથી. પૃથ્વી પરથી આપણને સૂર્યોદય પહેલાં અને સૂર્યોદય બાદ થોડા સમય આકાશમાં દેખાય છે.
હું શુક્ર વિશે બોલીશ. શુક્ર સૌર પરિવારનો સૌથી ચમકતો ગ્રહ છે. તેને કદ અને વજનમાં પૃથ્વી જેવો છે, જાણે પૃથ્વીનો જોડિયો ભાઈ. તે ચટકાટમાં ચંદ્રને મળતો આવે છે. તેને એક પણ ઉપગ્રહ નથી.
હું પૃથ્વી વિશે બોલીશ. પૃથ્વીનું સ્થાન મંગળ અને શુક્રના વચ્ચે આવેલું છે. પૃથ્વીને પોતાની ધરી પર એક આંટો પૂરો કરતા ચોવીસ કલાક લાગે છે અને સૂર્યની ફરતે એક આંટો પૂરો કરતા ત્રણસો પાંસઠ દિવસ લાગે છે. દિવસ, રાત કે ઋતુઓ તે પૃથ્વી પર જ જોવા મળે છે. પૃથ્વીનો ઉપગ્રહ ચંદ્ર છે.
આજે હું શુક્ર હું ચંદ્ર વિશે બોલીશ. પૃથ્વીનો એક જ માત્ર ઉપગ્રહ છે. તેને પૃથ્વીની ફરતે એક આંટો પૂરો કરતા તથા તેની ધરી પર ફરતા આશરે સત્યાવીસ દિવસ લાગે છે. ચંદ્ર ઉપર વાતાવરણ નથી. ચંદ્ર ઉપર વાતાવરણ અને પાણી ન હોવાથી તેના ઉપર જીવન પણ નથી. ચંદ્ર પરપ્રકાશિત છે. ચંદ્રને સૂર્ય પરપ્રકાશિત કરે છે. હું મંગળ ગ્રહ વિશે બોલીશ. મંગળ ગ્રહ લાલ રંગનો સુંદર ચમકતો ગ્રહ છે. મંગળ ગ્રહને ઓછું વાતાવરણ છે. મંગળ પર સૌથી વધુ ઠંડી અને ગરમી પડે છે.
હું આજે સૂર્ય વિશે બોલીશ. સૂર્યના પ્રકાશ પર ધરતી પર પહોંચવા સવા આઠનો સવા આઠ મિનિટનો સમય લાગે છે. સૂર્ય સૂર્યના સપાટી પર હંમેશા અસ્થિર રહે છે. સૂર્યની સપાટી પર ખૂબ જ ગરમ હોય છે. સૂર્યની સૂર્ય સૂર્યને સજીવોના પાલક તરીકે પણ ઓળખવામાં આવે છે.
આજે હું શનિ ગ્રહ વિશે બોલીશ. શનિ ગ્રહ ગુરુ અને યુરેનસની વચ્ચે આવેલો ગ્રહ છે. શનિ ગ્રહને બાસઠ કરતાં પણ વધારે વધારે ઉપગ્રહો છે. તેને તેના વલયો પાઘડી જેવા લાગે છે, તેથી તેને પાઘડીયો ગ્રહ પણ કહેવાય છે.
આજે હું ગુરુ ગ્રહ વિશે બોલીશ. ગુરુ આછો પીળાશ પડતો સફેદ ગ્રહ છે. ગુરુની આસપાસ વાયુઓનું વાતાવરણ છે. ગુરુ સૌથી ઠંડીવાળો ગ્રહ છે એવું મનાય છે. ગુરુને ઓગણએંસી ઉપગ્રહો છે.